તમે તો ક્યારેક આપણે શું કરીએ, હું કે તમે, ગુરુ બેઠા હોય ને જાહેરમાં બધું પૂછી લઈએ, બધાની વચ્ચે, બધાની વચ્ચે ગુરુને પૂછી લઈએ, આનું આમ કેમ? પછી તમે વિવેક ચૂકો પણ ગુરુ તમારો વિવેક ન ચૂકે. હા, એ એમ કે બેટા પછી વાત, પછી પછી પછી, એટલો એનો અર્થ એ નથી કે એને અત્યારે ખબર નથી ને એ પાછી પાછળથી જોઈને કે ના, એને ખબર તો બધી જ છે, પણ તમારી જાહેરમાં ઇજ્જત ન જાય ને એટલા માટે તમારે તમને કપડાં પહેરાવી દે. હા, તમને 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 નિર્વસ્ત્ર થતા અટકાવી દે. લો ને, મનોવેગ સમજી લેવું. ઘણા તર્ક બહુ કરે. હા, ના ના હમણાં જ કયો, ના ના જોઈ તો સાહેબ, પરીક્ષાર્થી અને પરીક્ષા દેવાવાળા આમાં ફરક છે કે નહીં? હા, પરીક્ષાર્થી, ચલો 12માની પરીક્ષા, 12thની પરીક્ષા હોય અને 12thની પરીક્ષામાં 50 વિદ્યાર્થીઓ બેઠા હોય પરીક્ષા આપવા માટે, અને એક વ્યક્તિ એક્ઝામિનર હોય જે ટેબલ પર બધાને પેપર આપે ને બધું આપે અને એ કોઈને આમ તેમ હલવા ન દે, તો આમાં પરીક્ષા આપી કોણ રહ્યું છે અને પરીક્ષા લઈ કોણ રહ્યું છે? પરીક્ષા આપી રહ્યું છે વિદ્યાર્થીઓ અને પરીક્ષા લઈ રહ્યું છે શિક્ષક. આપણે ગુરુ સાથે શું કરીએ છીએ? પરીક્ષા આપણે લેવા બેસી જઈએ છીએ અને એને પરીક્ષાર્થી બનાવી દઈએ. હા, હે આનું આમ કેમ, આનું આમ કેમ, આનું આમ કેમ. ઘણા ઘણા પાછા ગુરુને એમ કે મારું માનો ને, તારું તારા ઘરના નથી માનતા, હું શું કામ માનું? તારો તારા ઘરનાને સમજાય નહીં પેલા. હા, ઘણા ઘણા તર્ક બહુ કરે સાહેબ. નહીં, દાસ્ય રતિ, ઉદ્ધવે આ રતિ જોઈ રાધાજીમાં અને ગોપીઓમાં, અને પીગળા પીગળા પીગળ્યા. મને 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 આ તમે સાહેબ પ્રસંગનું નામ આપવા કહો તો હું એમ કહી દઉં, આ અમારા ભાગવતનું પંચામૃત છે. મારા હૃદયની શું વાત કરું સાહેબ, 5 રતિમાંથી પહેલી રતિ છે દાસ્ય રતિ, દાસ. અથવા તો યજ્ઞ કરવામાં પંચાગ્નિ જોઈએ ને, 5 પંચાગ્નિ. આ 5 રતિ એ ઉદ્ધવના હૃદયમાં જન્મેલી પંચાગ્નિ છે, જેનાથી બધું બાળી નાખ્યું, એક પણ છોડ રહેવા ન દીધું. આ ના અહંકારનો, ન ભ્રમનો, ન ભેદનો, ન સંશયનો, ન અસાવધાન શ્રવણનો, ન બુદ્ધિનો, ન મતિ, કોઈ છોડ રહેવા, બધું બાળીને ભસ્મ કરી નાખ્યું.
પહેલી રતિ દાસ્ય રતિ, મેં દાસ હું, મેં સેવક રઘુ પતિ, પતિ મોરે. હા, શાયદ શાયદ નહીં, પક્કા સુતીક્ષ્ણ મહારાજ બોલે છે રામાયણ में, અસ અભી જાહી જની મોરે, હા હા, જાહી જની. જગત વ્યાસપીઠને શું દક્ષિણા આપે ખબર નથી. જોકે મારી વ્યાસપીઠ ક્યારે દક્ષિણા માટે વિચરણ કરતી પણ નથી. હા, એ તમને બધાને ખબર છે, એમાં વારંવાર કાંઈ બોલવાની જરૂર નથી. હા, અને એવું નથી કે અહીંયા બોલું છું અલગ ને ન્યા કરું છું અલગ, એવું નથી. હા, એ તમારે આ 24 ને પૂછવું પૂછી લેજો. હા, એવું કાંઈ પોતાની વાત કરવાની કાંઈ ઓલી નથી, પણ કહેવાનો મારો સૂર કાંઈક અલગ છે, ધ્યાન આપજો મારા વાલા. જગત વ્યાસપીઠને આ સોમનાથની કથામાં, હા, તમે વ્યાસપીઠને શું દક્ષિણા આપો? વ્યાસપીઠને જરૂર પણ નથી, પણ આ પાંચ રતિ જે છે ને એ વ્યાસપીઠ તમને દક્ષિણા આપી રહી છે. એક પકડી લેજો મારા વાલા. આ મનના તરંગોને બહુ સાચવીને અહીંયા રાખજો. આમાંથી કોઈ પણ જગ્યાએ જો જોડાઈ ગયા ને તો સોમનાથની કથા જીવનભર યાદ રહેશે. પંચરતિ એમાંથી પહેલી છે દાસ્ય, દાસ ભાવ, જેને સર્વસ્વ અર્પણ કર્યું છે અથવા તો જેની આશ્રય, જેની નિશ્રા સ્વીકારી છે. હા, કોઈ ભગવંત, કોઈ સંત, એનામાં દાસ ભાવ. ક્યારેય વિરોધ ન કરવો, દલીલ ન કરવી. દલીલ કરવાથી છે ને જો સદગુરુ નારાજ ન થાય કોઈ દિવસ. નારાજ થવાનો અધિકાર સદગુરુને નથી. સદગુરુની ડિક્શનરીમાં નારાજ શબ્દ, ઘણા ઘણા લોકો એમ કે ભગવાન રૂઠે ને તો સદગુરુ આપણી હારે હોય તો આપણને ભગવાનને મનાવી લે, પણ સદગુરુ રૂઠે એ ભગવાન કોઈ દિવસ આપણી પાસે આવે નહીં સદગુરુને મનાવવા માટે. પણ સાહેબ, વ્યાસપીઠ પરથી કહેવાની ઈચ્છા થાય, રૂઠવાનો સ્વભાવ હોય એનું નામ સદગુરુ જ નથી. હા, શિષ્યની એક ભૂલ ન સ્વીકારી શકે તો એ સદગુરુ કેવી રીતે? હા, ક્યારેય નહીં, ક્યારેય નહીં. અપેક્ષા કોઈ દિવસ અપેક્ષા ન હોય એને. પણ આ તો આપણા મજર કાપવા માટે, આપણે જે રસ્તે ચાલી રહ્યા છે ને, રસ્તામાં જલ્દી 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 આપણને મંઝિલ મળે એટલા માટે જે સ્પીડમાં દોડવું પડે ને, બુસ્ટર, હા, એની ચર્ચા છે. સદગુરુને શું ફરક પડે? સદગુરુનો તમે વિરોધ કરો તો કઈ નારાજ નહીં થાય, પણ હા, બીજી વાર સલાહ આપવાની બંધ કરી દે. પછી એમ કહે કે બહુ કઈ આવે આમાં, ઠીક છે. હા, દલીલ ન કરવી મારા વાલા. હા.